Brought to you by Tecno Spark 20 series smartphones.
Bharuch Narmada Lok Sabha સીટના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ એક વ્યક્તિને જાહેરમાં અપશબ્દો કહી દીધા. આ સમગ્ર દ્રશ્યો કેમેરામાં કેદ થયા. પાણીના પ્રશ્નની રજૂઆત કરતા આશ્વાસન આપવાના બદલે અપશબ્દો સાંભળવા મળી રહ્યા છે. મતદારે પાણી માંગ્યું તો મનસુખ વસાવાએ ગાળો આપી દીધી. વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. લોકસભાની ચૂંટણીમાં નેતાઓ ભાન ભૂલી રહ્યા છે, પ્રચાર કરી રહ્યા છે. પોતાના હરીફ ઉમેદવાર પર લિમિટ બહાર જઈને પ્રહારો કરતા પણ જોવા મળી રહ્યા છે. ભરૂચ નર્મદા લોકસભા સીટ પર અત્યારે રાજકારણ ગરમાયું છે, માહોલ ગરમ થઈ રહ્યો છે. એવામાં આ વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જો કે gujarat tak આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરી રહ્યું. પાણીના પ્રશ્નની રજૂઆત કરતા મતદારને પ્રશ્નનું સમાધાન થઈ જશે તેવું આશ્વાસન આપવાના બદલે આ નેતાજી તો અપશબ્દો બોલવા લાગ્યા. આ વિડીયોમાં મનસુખ વસાવા એવા અપશબ્દો બોલી રહ્યા છે કે અમે તમને સંભળાવી શકતા નથી, પરંતુ જનસેવાની વાતો કરતા નેતા પાસેથી સુવિધાઓની અપેક્ષા રાખતી જનતાને શું સાંભળવા મળી રહ્યું છે? આપ પણ જુઓ આ વિડીયો.
ના ના ના, એ વાત ના, ના, એ વાત ના કરો.
જે વિડીયો ઉતાર્યો ને તે હાસુ જ છે સાહેબ.
અરે સાંભળ, અરે હા,
ના, હાસુ છે.
હું આવું છું. આ અહીંયા જો, અહીંયા પાણી છે, આ બાજુ બધે ઘરે પાણી છે, આ મકાઈ કરે છે.
કઈ છે પાણી?
જૂઠું હું કામ બોલો છો?
પાણી હાસુ છે સાહેબ, પણ અહીંયા પાણી નથી.
આપણે પેલા ઘરે બેઠા છે કોનું
એટલે
એવું નહીં, જૂઠું નહીં બોલવાનું.
પાણી.
આજ મુદ્દા પર યુવરાજસિંહ જાડેજાએ પ્રહારો કર્યા. ટ્વીટ કરતા યુવરાજસિંહ જાડેજાએ લખ્યું કે 30 વર્ષથી સાંસદ છો મનસુખ દાદા, તમે કામ કર્યું હોય તો કામ ગણાવો ને. આ રીતે અભદ્ર ટિપ્પણી કરવી, બૂમ બરાડા પાડવા કેટલા યોગ્ય? છેલ્લા 30 વર્ષથી 6 ટર્મથી ચૂંટાતા સાંસદ મનસુખ વસાવાને નર્મદા જિલ્લાના માથાસર ગામના સ્થાનિકો પોતાની સમસ્યાઓ જણાવતા પોતાની ફરજ અને જવાબદારી નિભાવવાના બદલે પ્રજા સામે બેફામ અને અભદ્ર વર્તન સામે આવ્યું તે અશોભનીય છે. ખરેખર તો માફી માંગવી જોઈએ. ચાલો માની પણ લઈએ, નર્મદાનું પાણી 700 કિલોમીટર કચ્છ સુધી પહોંચાડ્યું, પણ સ્થાનિક આદિવાસી વિસ્તારોમાં પાણી કેમ ન પહોંચાડ્યું? જીઆઈડીસી, જીએમડીસીઓમાં યુવાનો સાથે થતા અત્યાચાર અને શોષણનો મુદ્દો હોય કે પછી આદિવાસીઓની જમીન છીનવી વિસ્થાપિતોનો મુદ્દો હોય ત્યારે મનસુખ દાદા મોની બાબા કેમ બની જાય છે? 30 વર્ષમાં એવા તો કયા 5 કાર્યો કર્યા કે પ્રજાને આંખે ઉડીને વળગે? તમે પણ જાહેરમાં આવીને ગણાવો ને. મનસુખ દાદા મોટી મોટી વાતો કરવામાં જ માહિર છે, બાકી કામ કરવામાં ઊણા ઉતર્યા તે દેખીતું છે. ભરૂચ લોકસભા સીટ પરથી 7મી વાર ચૂંટણી લડતા મનસુખ વસાવા મતદારને ખખડાવી રહ્યા છે, અપશબ્દો બોલી રહ્યા છે અને આ વિડીયો સોશિયલ મીડિયા પર હાલ તો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. જો કે એકવાર ફરી અમે આપને કહેવા માંગીશું કે gujarat tak આ વિડીયોની પુષ્ટિ નથી કરી રહ્યું, પરંતુ હવે જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે, નેતાઓ ભાન ભૂલી રહ્યા છે અને જનતાને સાઈડમાં કરી દીધું હોય તેવું લાગી રહ્યું છે અને પોતાને જ વધારે પ્રાધાન્ય આપી રહ્યા છે, મહત્વ આપી રહ્યા છે તેવું લાગી રહ્યું છે આ વિડીયો જોયા બાદ. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ગુજરાતની તમામ મહત્વની ખબરો જોવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.